ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય આઠમો અક્ષર બ્રહ્મ યોગનો શ્લોક ક્રમાંક બાર અને તેર. અંતકાળમાં નિર્ગુણ નિરાકાર તત્વની પ્રાપ્તિની ફળ સહિતની વિધિ બતાવવા માટે આજના જે શ્લોકો છે બે, તેનું ભગવાન વર્ણન કરે છે, તે આજે આપણે જોઈએ. શ્રી ભગવાન ઉવાચ સર્વદ્વારાણિ સંયમ્ય મનોહૃદિ નિરુધ્ય ચ મૂર્ધન્યાધ્યાયાત્મનઃ પ્રાણમાસ્થિતો યોગધારણામ. ઓમિત્યેકાક્ષરં બ્રહ્મ વ્યાહરન મામનુસ્મરન યઃ પ્રયાતિ ત્યજન દેહં સ યાતિ પરમાં ગતિમ. આ શ્લોકમાં જે સંસ્કૃત શબ્દો આવે છે તે આપણે જોઈએ કે એનો ગુજરાતીમાં અર્થ શું થાય. સર્વદ્વારાણી એટલે કે બધી ઇન્દ્રિયોના સંપૂર્ણ દ્વારોને સંયમ્ય એટલે રોકીને, હૃદય એટલે હૃદય પ્રદેશમાં, નિરુધ્ય સ્થિર કરીને, આત્મનઃ પોતાના, પ્રાણમ પ્રાણોને, મૂર્ધિ એટલે મસ્તકમાં, આધાય સ્થાપીને, યોગધારણામ યોગધારણામાં, આસ્થિતઃ સમ્યક રીતે સ્થિત થઈને, યહ એટલે જે સાધક, ઓમ એટલે ઓમ, ઇતિ એટલે એ, એકાક્ષરમ એક અક્ષર, બ્રહ્મ એટલે બ્રહ્મનું ઉચ્ચારણ માનસિક રીતે, મામ એટલે મારું, અનુસ્મરન ચિંતન કરતો, દેહમ શરીરને, ત્યજન છોડીને, પ્રયાતિ જાય છે, સહ એટલે એ માણસ, પરમામ ગતિમ પરમ ગતિને, યાતિ એટલે પામે છે. હવે આપણે એનું ગુજરાતી ભાષાંતર જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, મનુષ્ય ઇન્દ્રિયના બધા દ્વારોને રોકીને, મનને હૃદયમાં સ્થિર કરીને, પ્રાણોને પોતાના બ્રહ્મરંધ્રમાં સ્થાપીને યોગ ધારણાનો આશ્રય કરનારો જે પુરુષ ઓમ એવા એકાક્ષર બ્રહ્મનું ઉચ્ચારણ કરતો અને ભગવાન કહે છે કે મારું સ્મરણ કરતો દેહ છોડીને જાય છે તે પરમ ગતિને પામે છે.
હવે સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી શું વિવેચન કરે છે, શું કહે છે તે આપણે સમજીએ. તો રામસુખદાસજી મહારાજ વર્ણવે છે કે ઇન્દ્રિયોનો સંયમ એટલે કે કઈ કઈ ઇન્દ્રિયો? શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ પાંચેય વિષયોથી શ્રોત્ર, ત્વચા, નેત્ર, રસના અને નાસિકા, આ પાંચ જ્ઞાનેન્દ્રિયોને તથા બોલવું, ગ્રહણ કરવું, ચાલવું, મળત્યાગ કરવો, મૂત્ર ત્યાગ કરવો, આ પાંચેય ક્રિયાઓથી વાણી, હાથ, ચરણ, ઉપસ્થ અને ગુદા, આ પાંચેય કર્મેન્દ્રિયોને સર્વથા હટાવી લે. એનાથી ઇન્દ્રિયો પોતાના સ્થાનમાં રહે છે. મનોહૃદિ નિરુધ્ય ચ, મનનો હૃદયમાં જ નિરોધ કરી લેવાનો છે. મનને ઇન્દ્રિયોના વિષય તરફ જવા નથી દેવાનું, તો જ મન પોતાના સ્થાનમાં એટલે કે હૃદયમાં રહેશે. મૂર્ધ્યાધ્યાત્મનઃ પ્રાણમ, પ્રાણોને મસ્તકમાં ધારણ કરી લેવા. પ્રાણો ઉપર પોતાનો અધિકાર પ્રાપ્ત કરીને દસમો દ્વાર જે આપણા બ્રહ્મરંધ્રમાં છે, ઉપર ખોપડીની ઉપરના ભાગમાં, ત્યાં રોકી દેવા. આસ્થિતો યોગ ધારણામ, આ રીતે યોગ ધારણામાં સ્થિત થઈ જવું. મનથી પણ સંકલ્પ વિકલ્પ ન કરવા અને પ્રાણો ઉપર પૂરો અધિકાર પ્રાપ્ત કરવો, એને જ યોગ ધારણામાં સ્થિત થવું કહેવાય છે. ઓમિત્યેકાક્ષરમ બ્રહ્મ વ્યાહરન્મામ નુસ્મરન. એના પછી એક અક્ષર છે બ્રહ્મ, પ્રણવ અક્ષર, એનું માનસિક ઉચ્ચારણ કરવું અને ભગવાનનું ધ્યાન કરતાં કરતાં, એટલે કે નિર્ગુણ નિરાકાર પરમ અક્ષર બ્રહ્મનું ધ્યાન કરતાં કરતાં બધામાં જ સચ્ચિદાનંદ ઘન પરમાત્મા જ પરિપૂર્ણ છે એવું માનવું. તો બધામાં જ શેમાં? જેમાં આપણી દ્રષ્ટિ જાય છે, સ્થળ, કાળ, વસ્તુ, વ્યક્તિ, ઘટના, પરિસ્થિતિ, આ બધામાં જ ભગવાનને ધારવા, ભગવાન છે એવું વિચારવું, એ જ ભગવાનનું સ્મરણ છે. યઃ પ્રયાતિ ત્યજન દેહમ સ યાતિ પરમાંગતિમ. આ પ્રકારે નિર્ગુણ નિરાકારનું સ્મરણ કરતા રહીને જે દેહનો ત્યાગ કરે છે, એટલે કે બ્રહ્મરંધ્રમાંથી પ્રાણોને છોડે છે, તે પરમ ગતિને પામે છે. આમ શ્રી ભગવાન કહે છે.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.